નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા પર ફરી એકવાર આર્મી મેનનો ફોન આવે છે. મિત્રો, આ આર્મી મેનનું નામ છે જીલુજી ડાભી. મિત્રો, આ ફૌજી દરબાર છે અને તેઓ વસંત ચાવડા સાથે ફોન ઉપર જાતિવાદ વિશે ખૂબ જ રસપ્રદ ચર્ચા કરે છે, કારણ કે મિત્રો, દલિત સમાજ સાથે અન્યાય થાય છે અને ભેદભાવ પણ કરવામાં આવે છે, જેને લઈને મિત્રો આ ફૌજીભાઈ છે એમને વસંત ચાવડા ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. કારણ કે મિત્રો, અવારનવાર બનાવો બને છે, તેની અંદર પણ ઘણા લોકો જે છે એ દલિતોનો વિરોધ કરે છે, તેમજ ઘોડી પર વરઘોડો કાઢવાનો પણ ઘણા લોકો વિરોધ કરે છે, જેને લઈને મિત્રો આ ફૌજીભાઈ જે છે એમને વસંત ચાવડા સાથે આ અંગે ખૂબ જ રસપ્રદ ચર્ચા કરેલી છે. તેમજ મિત્રો, સામે વસંત ચાવડા પણ આ ભાઈના ફૌજીભાઈના વખાણ કરે છે. તો મિત્રો, આવો સાંભળીએ કે આ ફૌજીભાઈ જે છે એમને દલિત સમાજ તેમજ ક્ષત્રિય સમાજ વિશે શું કહ્યું. એ પહેલા જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ ચાવડા બોલો સાહેબ?
જી.
હું ડાભી જિલ્લોજી બોલું સાહેબ.
બોલો.
ડાંગરવાથી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
જી.
એક્સ આર્મી મેન છું.
જી.
દરબારથી, રાજપૂતથી બિલોંગ કરું છું.
હા.
તમે જે કરી રહ્યા છે એ સારી વાત કહેવાય અને અમારો પણ તમે સપોર્ટ છે. તો જે તમે નવા યુગના અને નવી પેઢીના જે જાગૃતતા કરી રહ્યા છો એ સારી વસ્તુ છે.
જી સાહેબ. જી સાહેબ, thank you.
એટલે હું પણ દરબાર છું, પણ મને હું એ શ્રદ્ધામાં હું એ માનતો નથી. હા, અને શ્રદ્ધામાં ન એવી કોઈ બાબતે એવું કશું કશા રીતે માનતો નથી.
હમ.
હું ખુદ આર્મી મેન છું અને કેમ કે આર્મી મેન, આર્મીને તો કોઈ એવું નાત જાતનું તો કોઈ હતું નહીં, બધું એક જ જાત હોય.
હમ.
હા, આર્મી એક્સ મારે હું ખુદ આર્મીમાંથી નોકરી કરીને આવ્યો છું અને 99 કારગિલ લડાઈ લડીને આવ્યો
હમ. બરાબર છે.
છું. એટલે તમે જે કરો છો ને બહુ સારી વસ્તુ છે. મને બહુ ખૂબ જ ગમ્યું.
જી જી સાહેબ.
વત્તા એક તમને સાહેબ કહેવાનું કે જે આપણે વચ્ચે ખબર છે તમને બનાવ બન્યો હતો કે ભાઈ એક આર્મી મેને કોકને દલિતના છોકરાને ઘોડા પરથી ઉતારી નાખ્યો હતો ને આવું બધું થયું વસ્તુ, એમાં તમારા વિડીયા મેં ઘણા બધા સાંભળ્યા છે.
હમ હમ.
હા,
હમ.
હું એને એમ કહેવા માંગુ છું કે તું તો આર્મી મેન છે, તારે તો કોઈ ના જ જવું હોવી ના જોઈએ, તારે તો આવું આ વસ્તુ કરવાની જરૂર જ નથી.
હમ.
કોઈ બી વસ્તુ આવી આપણે ગમે તે છીએ, દરબાર છીએ, ઠાકોર છીએ કે પટેલ કોઈ બી કે ગમે તે, પણ આપણે આવું તો કરવાનું આવે છે કે ભાઈ એમના ઘોડા પર બેસવાનું ઉતારે તું તારો તું આર્મી મેન છે, હા, તારો તો આવી નાત જાતનો કોઈ ભેદભાવ હોવો ના જ જોઈએ.
હમ. હમ.
હમ, ભેદભાવ હોવો જ ના જોઈએ.
સાચી વાત છે.
કેમ કે મારા જોડે મારા ગામના જ બે ત્રણ એક ભંગીનો છોકરો હતો, મારી અંગાત જ ભરતી છેલ્લા બધા, અને હરિજનના છોકરા જોટાણાથી બે ત્રણ જણા હતા.
હમ
પણ અમે એ રીતના રહેતા હતા ને કે સાહેબ કે એમને એમ ના લાગુ આ દરબાર છે, અને મને એમ નતું લાગતું કે આ હરિજન છે.
હમ
હા, એમનું ટિફિન હું ખાતો હતો, એ મારું ટિફિન એ ખાતા હતા.
હમ.
કોઈ બી જગ્યાએ અમે જઈએ ને તો અમને એમ લાગે કે ના આપણા ભાઈ ભાઈ છીએ.
હા, બરાબર છે.
હા, તો આવા જે જૂના વિચારોમાં જે હજુ ભરાઈ રહ્યા છે ને, એમને સાહેબ હજુ કાઢતા બહુ ઘણી વાર લાગશે આપણને.
હમ. જી સાહેબ.
એટલે તમારા સમાજમાં થોડા ઘણા હજુ આવા અવળચંડી વાળા છે, અમારા સમાજમાં ઘણા છે.
હમ
અમારા સમાજમાં ઘણા છે, પટેલ સમાજમાં ઘણા છે, અને બીજી કોઈ બી જાતમાં મતલબ થોડા ઘણા તો 5% તો એવા તમને જોવા મળશે કે અવળચંડી વાળા કે જે સમાજનું નાક કપાવી,
હમ હમ
એવા ઘણા બધા સમાજો હોય. બધા કોઈ 100% તો સાચા જ ના હોય, પણ 5-10% તો એવા કોઈક જોવા મળે કે તમારા કોઈ બીનું કોકનું સારા વ્યક્તિઓનું નાક કપાવી તમને, તો જે વ્યવસ્થિત રસ્તે હેઠતા હોય ને, અને એ પાછા છે કેવા ખબર છે, જે લંડરે ફંડરિયા, જેને કોઈ મા બાપની આવક ઉપર જીવતા હોય, કે જેને એમને કોઈ મતલબ કશું એમને કોઈ પડી જ ના હોય,
હમ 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 હમ
અને એવા વિડીયો નાખતા હોય કે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં એવા વિડીયો નાખતા હોય કે તમારે એમાં ખાધે એ જોવીને તો એમના મા બાપને પણ ખુદને શરમ આવે, એવા વિડીયો નાખતા હોય.
હમ. સાચી વાત છે.
તો અમુક તો આપણો આવી રીતના સમાજના, હું મારા સમાજ માટે હું કહું છું, અમારા સમાજને જે અમારા છે ને, હું અમારા ગામમાં ડાગરવા ગામ છે અમારું, લગભગ એજ્યુકેશન ગામ છે.
હમ હમ.
મારા ગામમાં લગભગ નહીં વાંધો સાહેબ 70થી 80 છોકરા લગભગ ગવર્મેન્ટ છે,
બરાબર.
અને લગભગ રિટાયરમેન્ટ તો ખૂબ જ છે. એમાં શિક્ષક, વકીલ, રિટાયરમેન્ટ, આર્મી, પોલીસ, બધા એરફોર્સ, નેવી, પોલીસ. મારો ખુદ મારો બાબુ એરફોર્સમાં છે.
બરાબર.
હું આર્મીથી રિટાયર્ડ છું, મારો બાબુ એરફોર્સમાં છે.
સરસ.
તો અમે બધા ખુદ એજ્યુકેશન છીએ. અમારા ગામના દલિતો એ બધા બધા એજ્યુકેશન છે.
હમ હમ
જે પાછળનો જે આપણો જે આપણા બાપ દાદાઓ કરી ગયા કે હા, એ આપણું બધું અત્યારે ભૂલી જવાનું હોય. હા, અત્યારે નવા યુગમાં જીવવાનું હોય.
હમ
નવા યુગથી પ્રમાણે મારા ઘણા હરિજનો ભાઈબંધ જ છે, પણ મને બે ત્રણ વખત કે જીલુભાઈ તમે એક વખત વસંતભાઈ ચાવડા તો વાત કરો.
હમ
મેં કીધું નહીં યાર, મારે ખાસા ટાઈમની વાત કરવી તમારે.
હમ
મને કે ના જીલુભાઈ તમે એક વખત વાત કરો. મેં કીધું ના, વાત તો કે તમારા વિચારો એનો વિચારો કે ખૂબ જ મળતા આવે.
હમ.
કે તમે કે જે જનરેશનમાં જીવો છો ને એ જ જનરેશન કે વસંતભાઈ ચાવડા જેવી. મેં કીધું વાત સાચી, પણ કીધું યાર વાત કરીને તો ચોક બીજું બધું આડું અડું બોલાય. મેં તમને કાલ ફોન કર્યો હતો, ફોન કરીને મૂકી દીધો હતો.
જી જી.
મેં કીધું પછી વાત કરીશું શાંતિથી, કીધું અત્યારે ટાઈમ નથી, મારે થોડું બહાર જવાનું હતું એટલે.
હમ હમ હમ
એટલે પછી કીધું સારું હેડો. એટલે આ છે ને, અને બધા સાહેબ કેવું છે ખબર છે, અમે અમારા સમાજમાં અમે અત્યારે હાલે કહીએ છીએ કે ભાઈ ખોટા ખર્ચા કરશો નહીં.
હમ. હમ.
જે લગ્નમાં આપણે ગોળી લાવે છે કે અત્યારે એક સારા માની ગોળી લાવો તો 70-80 હજાર રૂપિયા થાય, બરોબર?
હમ.
અને હારા માના હારામાં 1 લાખ રૂપિયા ગોળી ના થાય, 70-80 હજાર બેન્ડ બજારનો થાય, વત્તા 70-50 હજારનું દારૂખાનું થાય એના અંગાત.
હમ. હમ.
તો અમે અમારા સમાજનો ખુદ અમે ખુદ જઈ જઈ ગામડામાં જઈને કરીએ છીએ, આવા તમે ખોટા ગોળી પર બેસીએ તો જ લગ્ન થાય એવું સારું છે?
હમ.
તો ઘોડી પર બેસીએ તો જ લગ્ન થાય?
ના સાહેબ, એ તો બધી.
હું સાહેબ, હું એમ નહીં, હું ખુદ ઘોડી પર નહીં બેઠું.
હમ.
મેં મારા સાદગીના અને પાછી મેં ગાડી કરી કોની, મારા હરિજન ભાઈબંધ એની જ ગાડી લઈને હું પૈણવા ગયો હતો.
હમ.
મારા હરિજન ભાઈબંધ હતો ને એની જ ગાડી એમ્બેસેડર હતી. પેલા તો એમ્બેસેડર ચાલતી હતી 1900 ને પેલા 1990 કારગિલની લડાઈ થાય તે વખતે જ મારા લગ્ન હતો.
હમ. હમ. બરાબર.
એ મેં એમની તો મને બધા કહેતા હતા કે ભાઈ વરઘોડો કાઢો, ગોળી કાઢ્યું. ના, કીધું મારે વરઘોડો કાઢવો નહીં. વરઘોડો જેને અને આજ સુધી જેને જેને વરઘોડા કાઢ્યા છે ને બાપુ, જેને જેને વરઘોડા કાઢ્યા આજ સુધી એમના પાછળ તમે જોવો ને તો એના નામના વરઘોડા જ હોય છે.
હમ. <laughs>
હા, જેને જેને વરઘોડા કાઢ્યા છે ને એને પાછળથી એમની પાછલી જિંદગી જોવો ને તો એમના નામના વરઘોડા જ હોય.
હમ. હમ.
એટલે હું એ મારા સમાજને કહું છું કે તમે આ બધું કરવાથી કે ઘોડી પર ચડો કે આમ કરો કે તમે કરો તો એનાથી કોઈ સારું ના દેખાય.
હમ.
અને બીજા ફાલતુના પૈસા લઈ જાય અને એ ફાલતુનો જ ખર્ચો છે ને,
હમ. હમ.
ફાલતુનો. અમે ખુદ જ અમે બધા સમાજ ખુદ જ સમજાય કે તમે આ રીતના ખોટા ખર્ચા કે આ રીતના ખોટી રીતને તમે ખોટી રીતને બીજા આડા રસ્તા ના જશો અને સારે જે તમારા જે ઇન્કમ છે કે છે બધું એ તમે સારા રસ્તા વાપરો.
હા, બરાબર છે.
એ જ અમે અમારા સમાજને અમે દરબારો છે, પણ મારું ગામ એટલું ડાંગરા ગામ એજ્યુકેશન છે ને કે લગભગ બધા ટોટલી લગભગ ગવર્મેન્ટ જ છે, બધા એજ્યુકેશન છે. મારા ગામના દલિતો છે, રાવળ છે, દેવી પૂજક છે. અમારા ગામનો દેવી પૂજકનો છોકરો મારા દસમામાં કેન્દ્રમાં બીજો નંબર લાવ્યો.
હમ.
કેન્દ્રમાં બીજો નંબર છે પેલો દેવી પૂજકનો છોકરો.
હોય જ ને, કેમ નહીં સાહેબ.
એટલે બધું અમુક તત્વોના લીધે હું સાહેબ અમુક થોડા તત્વોના લીધે આપણો આખો સમાજ આખો બદનામ થઈ જાય.
સાચી વાત છે.
અને સમાજ આખો બદનામ થાય એટલે પછી જે એમ લાગે કે મારે આના લીધે આખો સમાજ બદનામ થાય એટલે આપણને દુઃખ લાગે અને બધાને દુઃખ લાગે. અને એમાંથી જે સારા માણસ હોય ને એમાં જે ઉઠક બેઠક હોય ને એ થોડું અણસર થઈ જાય કે મારે જો યાર આપણને કોઈક એમ કે અમે દલિતો જોડે બેઠા અને પછી તમને કે મને કોઈક એમ કે જો યાર તમારે યાર પેલા દરબારના છોકરાએ આવું કર્યું અમારા, એટલે અમારા કોકના જોડે બેસવાનું તો આપણે કેવું થાય
હમ.
આવું કર્યું. અને
સાચી વાત.
એટલે તમે જે વસ્તુ તમારી વાત સાચી છે, હું તમને સપોર્ટ કરું, કશો વાંધો નહીં. તમ તારે કોઈ બી વસ્તુ હોય એવું હોય તો હું તમારા સપોર્ટમાં ઊભો છું. તમ તારે જે અને કોઈ બી જરૂર પડે તોય પણ હું તમારી સાથે જ છું.
જી જી સાહેબ.
અને મને જો આ બધા ખોટા રિવાજો, ખોટા અને શ્રદ્ધાના એવું હું આજ સુધી કોઈ ભગવાનની કોઈ અગરબત્તી કરી નહીં
જી સાહેબ, thank. હા.
કે કોઈ કશું નહીં. મારી ફેમિલી કરે છે એ મને કોઈ વાંધો નહીં, એ એની રીતના કરે છે એ માતાજી.
હમ.
પણ હું કુદા મંદિર મહાદેવ કરીશું કશું કર્યું નહીં.
બરાબર છે.
અને ખુશીથી આરામથી હું આરામથી અત્યારે મારો બાબો 70-80 હજારનો પગારદારી છે, હું ખુદ 70-80 હજારનો પગારદારી છું.
હમ હમ.
હું અત્યારે કેડીલા કંપનીમાં નોકરી છું, 30-35 હજાર પેન્શન આવે છે, 40-45 હજાર મારો કેડીલા કંપનીથી પગાર આવે છે.
બરાબર. હમ. જી.
તો મારે તો એટલું બધું પણ કહેવાનો શું, આ જે નકામા તત્વો છે ને, જે બિલકુલ સમાજમાંથી કાઢેલા તત્વો, જે ઇન્સ્ટાગ્રામ આ બધું એવું કરે એટલે આપણું મગજ આપણું ઉપરથી બેટ કરી નાખે
હમ. સાચી વાત છે સાહેબ.
કે આપણે સાલા આ શું કોઈ કોમ ધંધો એમનો નહીં. મા બાપ જુઓ તો બિચારા મજૂરી કરતા હોય, હા, મા બાપ જુઓ તો મજૂરી કરતા હોય, ઊંધા પડ્યા 8-8 કલાક 12-10 હજારની નોકરીમાં નોકરી કરતા ફેક્ટરીમાં જઈ જઈને, અને છોકરા જાય બાઇકો લઈને બુલેટ લઈને ઇન્સ્ટાગ્રામ ઉપર પેલા એ બનાવતા હોય કે હું ફલાણી જાતિનો છું, હું ફલાણી ઢેકણા રબારી જાતનો છું, દરબાર જાતનો છું, ચમાર જાતનો છું, હરિજન જાતનો છું, દેવી પૂજક છું.
હમ. હમ.
અરે મેં કીધું શું કામ આવું કરો છો ભાઈ? હા, તમે જે સોય તો સો જ બરોબર છે, કોઈ એમાં થોડું કોઈ લઈ જવાનું છે?
અત્યારે સાહેબ છે ને, આ યુગમાં હું જોઉં છું ને, મારા વિચાર પ્રમાણે તો જેટલો ટેકનોલોજી વિકસિત થઈ છે ને, એટલા જ આ લોકોના મગજ બેન્ડ મારી ગયા છે.
હા, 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 હા. એટલે બેન્ડ સાહેબ કેટલા બેન્ડ ખબર છે આપણને એમ થાય કે મને તો કોઈક દિવસ એમ થાય કે સાલાને બાઈક ઉતારીને બે થપ્પડ ઘસી દઉં એટલો બધો એમ થાય. પણ પછી
અને આપણી જે આપણી સુધીની વાત કરીએ ને સાહેબ, તો આપણે બધા એકાબીજા હળીમળીને રહેવાવાળા વ્યક્તિઓ છે.
હા હા
પણ હવે પછીનો જે યુગ છે ને, ઈ બસ પોતાની જાતિનો ગર્વ લેવામાં જ પીડ્યો છે.
ગર્વમાં સાહેબ બીજા કેવું છે સાહેબ ખબર છે કે બીજા શાંતિથી જીવવા વાળાને તકલીફ થઈ જાય છે.
આપણે કેવું હતું કે ભલે કોઈ પણ જાતિના હોય, બરાબર, પણ આપણે જે એકાબીજા મિત્ર ભાવે અને સગા સંબંધીઓની જેમ રહેતા હતા.
હા હા
એકાબીજાના ઘરે કાંઈ પ્રોબ્લેમ હોય તો એકાબીજાને પૂછતા. કોઈ તહેવારો આવતા ને તો નાના વર્ગના લોકોને પૂછવા જતા કે ભાઈ ઘરમાં કેમ છે, શું છે, અને ગામવાળા બધા સાથે મળીને રહેતા.
હા હા
અને અત્યારે એવું કાંઈ નથી રહ્યું.
હા હા
અત્યારે તો જાતિ તો એક બાજુ રહી કે એકાબીજા જાતિવાળા પોતાના ને પોતાની જાતિવાળા હોય ને એ હેરાન થતા હોય ને એને કોઈ પૂછવા નથી જતું કે તું શું કરીશ, તને શું તકલીફ છે.
હા
બસ અત્યારે ઈ એનામાં જ મસ્ત છે.
હા, બસ એ બસ એ બસ એમનું ધાર્યું જ કરવાનું.
હમ
હું બીજી જાતિના ભાઈ આપણા આ રીતના આપણે આવું આવું કરીએ છીએ તો બીજી જાતિના ચો ફટકો છે કે બીજે શું એનું રિઝલ્ટ શું આવશે એ તો કોઈ વિચારતું જ નહીં.
હમ. હા, એનાથી તકલીફ એ જ થાય છે કે જો હું કંઈક મારી જાતિને લઈને કંઈક ગર્વ કરવા માંડું, હું રીલ્સો મૂકવા માંડું, વિડીયો બનાવવા માંડું, તમારી જ્ઞાતિના હોય જાતિના હોય એ હવે વિડીયો મૂકવા મળે. હવે એકાબીજાના વિડીયો જોઈ જોઈને આપણને એમ થાય ખડો આ તો ખોટી નો છે, ઓલો આમ કે આ આવી નો છે. હવે ન થવાના હોય ને ત્યાં ડખા ખાય.
હા હા, એ વસ્તુ સાચી તમારી.
આ બહુ તકલીફ એ જ છે સાહેબ.
ના,
એજ્યુકેશન આવ્યું છે, એજ્યુકેશન અને ટેકનોલોજી બહુ સારી વાત છે, પણ એજ્યુકેશન ને લઈને આ લોકોને છે ને જે એજ્યુકેશન પછી એની બુદ્ધિમાં જે વિકાસ આવવો જોઈએ ને એ નથી આવ્યો.
એજ્યુકેશન પ્રમાણે. હમ ના સાહેબ, અમારા ગામમાં તો ડાંગરા ગામ છે ને, અમારું કડી તાલુકાનું ગામ છે, પણ ફર્સ્ટ નંબરનું ગામ છે.
હમ
એજ્યુકેશનમાં ફર્સ્ટ નંબરનું ગામ છે. અમારે લગભગ જે અમારી દીકરીઓ જે બાબા સાહેબ આંબેડકરે જે હમણાં જે આજથી તો મેં બાબા સાહેબ આંબેડકર 20 વર્ષથી તરત અમે પકડી લીધો.
હમ
અમને ખબર હતી કે આપણો સુવર્ણ વર્ગનો કોઈ 40%થી તો કોઈ આપણું માન્ય નહીં. એટલે અમારે શું કર્યું ખબર છે?
હમ
બધી દીકરીઓને જનજાગૃત કરી દીધી, દીકરીઓને દીકરાઓને, કે આપણો 80% 70%થી ઉપર જ આપણું વેલ્યુ છે.
હમ
એટલે અત્યારે અમારું ગામ એટલું બધું મોખરે છે ને કે 70-80% તો 12 સાયન્સ કે 12 એટલા બધા છોકરાઓ એન્જિનિયર છે કે 70-80% તો નોર્મલ આવી જાય.
હમ
12 સાયન્સ 10માં કોઈ બી ફર્સ્ટ નંબર, કેન્દ્રમાં ફર્સ્ટ નંબરમાં ડાંગરા ગામ છે.
હમ હમ હમ.
એ રીતના એટલું બધું જનજાગૃતિ કરી દીધી. એવું નહીં કે વાત એમાં બધા સમાજ આવી જાય, દલિત સમાજ આવી જાય, દેવી પૂજક આવી જાય, રાવળ, બધા બધી દીકરીઓ બહેનો બધાને એટલું બધું કરી દીધું કે જાગો અને જગાડો.
હા બસ.
હમ અને એજ્યુકેશન એક જ વસ્તુ એવી છે કે એજ્યુકેશનથી જ તમારું ભવિષ્ય સુધરશે. બીજાથી આ
આ ભવિષ્ય સુધારવાના બદલીમાં જાતિઓમાં ડખા કરવાનું ચાલુ કરી દીધા સાહેબ.
<laughs> ના, આમાં એવું કશું નહીં. અમે જો હું નથી ભુવામાં માનતો કે નથી ભૂપાળામાંથી કહું, માતાજીમાં કશા હું કશા આ સુધી મેં મારા લગભગ હું 1995 ભરતી હતો, 99ની લડાઈને આવ્યો. 99ની લડાઈમાં હું કારગિલમાં જ હતો.
હમ
અમે તો બહુ પોકારી ગયા, તમને ખબર હતી જિંદગીનું મોત અમારે હોમું દેખાતું.
હમ
એટલે અમને ખબર પડી કે વસ્તુ શું છે, મોત ને જિંદગીનું શું કહેવાય અમને ખબર પડી જઈ હતી. તો ઠીક છે, ભવિષ્ય ભગવાનના કોઈ બી દયાથી બચીને આવી ગયા.
હમ હમ હમ.
એટલે અમે ખુદ જ વિચાર કરીએ કે ના વસ્તુ અને છોકરાનો ભણાવવાનો. ત્યારથી જ મારા છોકરા, મેં આજ મારો છોકરો 12 સાયન્સ પાસ કરી, એજ્યુકેશન કરીને એરફોર્સમાં મોકલ્યો મેં.
સરસ.
બે બી મારી એરફોર્સમાં જ છે. એ એરફોર્સની પરીક્ષા આપી, પાસ, તે ભરતી થયેલી પાછી આવતી રહી.
હમ <laughs>
જેમ કે મારા જમે હતા ને એ ખુદ એરફોર્સમાં છે.
હમ હમ
એટલે પછી મને કે પપ્પા કે તમે બે, હું કે હું એરફોર્સમાં અને અમારા જમી એરફોર્સમાં, એટલે કે ગમે તે એક તો ઘેર રહેવું પડે.
હમ.
મેં કીધું બધા તો. એટલે પછી મારી બીબી ભરતી થયેલી પાછા સુરતમાં ભરતી થયેલી પાછી આવતી રહી.
બરાબર.
એટલે એજ્યુકેશન તમારું કમ્પ્લીટ, પણ કહેવાનો અર્થ શું છે કે જે અમુક વસ્તુનું જે ના કરવાનું એ આપણે કરીએ છીએ એ વસ્તુ અલગ.
સાચી વાત છે સાહેબ.
અને અત્યારે સાહેબ કેવું છે ખબર છે, આ જમાના પ્રમાણે કે નાત જાત
હમ હમ.
વગર જે એજ્યુકેશન ભણે અને બીજાની વાતો કરે ને એ જ વસ્તુ સારું છે. નાત જાત વગર સેવાભાવ, નાત જાત વગર સેવાભાવ કરે ને એ જ મહાન છે.
પણ સાહેબ એમાં એવું છે, કરવાવાળા કરે જ છે સાહેબ, પણ આમાં અત્યારે કેવું છે ખબર, આ દેશની અંદર અત્યારે જાતિનું રાજકારણ થઈ ગયું છે.
અરે સાહેબ, રાજકારણ ના ના જુઓ.
કેમ કે અત્યારની જે સરકારો છે કે જે પાર્ટીઓ રહી ને, એને ખબર છે કે આપણે જો જીતવું હોય ને સત્તા ટકાવી રાખવી હોય સાહેબ.
અને એમના સાહેબ, એમના રોટલા શેકવા દખી આપણી બધી પથ્થર ખંડાય.
બસ એ જ કહું છું કે એને એનું રાજ સત્તા ટકાવી રાખવા માટે એને ખબર છે કે આને અંદરો અંદર બધાયવા રાખો, આ ભાગલા પાડો અને રાજ કરો તો જ આપણો મેળ આવશે.
એમના રોટ એમના રોટ હા હા બસ,
જો આ બધા ભેગા થઈ જાય તો આપણને કાઢી મૂકશે.
એમના રોટલા શેકવા દખી આપણી પંતર ખંડાય.
સાચી વાત છે.
બધાની બધી જાતની હું બધાની વાત કરું હું જનરલી કે એમના રોટલા શેકવા દખી એક જ ધારાસભ્ય, એક જ જો ગામમાં એક જ આવી જાય ને તો બધા બધી બહેનને અલગ અલગ કરી નાખો.
હમ હમ હમ. અને હરેક જગ્યાએ સાહેબ એક વસ્તુ છે, તમારી કાસ્ટના, અમારી કાસ્ટના કે કોઈ પણ કાસ્ટના ધારાસભ્યો કે સાંસદ રહ્યા ને, એ એકેય સંસદમાં કે વિધાનસભામાં અવાજ જ ઉપાડતા નથી.
બધા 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 બધી વસ્તુ બધા બધા એ રીતના બધા.
કેમ કે એને ખબર છે કે જો આપણે કંઈક હવે બોલશું ને તો હમણાં નવરા કરીને ઘરે બેઠ દે.
હા હા, એ જ એમને બીક છે. અને એમના રોટલા શેકવા થકી આપણને પેલી ઘંટીના તળે પેલા બે પડીલો વચ્ચે પીસાવાનો ને આપણે બસ પીસી નાખે બસ.
હા હા. આપણે એને પ્રતિનિધિ તરીકે ત્યાં મોકલા છે કે એ આપણું પ્રતિનિધિત્વ કરી અને આપણી જે કાંઈ વિકાસ થતો હોય, બરાબર, આપણને આપણા કાયદાઓ હક અધિકારો પ્રમાણે મળવા જોઈએ, એ મળે તો એ સાલાઓ ત્યાં જઈને મૂંગા થઈને બેઠા છે.
હા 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 હા. અરે અમારા બધા બધી રીતના તમારા સમાન અમારા એ રીતના બધી જ રીતના છે. પણ સાલા આપણે જે જે કરવાનું છે એ તો કરતા નથી અને વાતો બીજી બીજી ઉપાડી લે, ઉપાડો બીજો લેવાનો.
હમ.
અને જો એમ થાય તો પછી સમાજ જો એમ લાગે કે આપણે આ રીતના છે તો પછી સમાજના ઠેકાણા, સમાજના ઉપર ઠેકો નાખી દે છે.
સાચી વાત છે.
એટલે પછી સમાજ પાછો લડાઈ ના માટે.
હમ. બસ એ આપણે બાંધ્યા રાખો. અને એવા આવા અમુક નમૂનાઓ છે ને જે ભણવા તો કોઈ દી ગયા ન હોય મારી જેમ, અને મોબાઈલ આવી ગયો હાથમાં.
હા. તમે એક વખત કીધું તું, પેલું ખબર છે કે સાહેબ અડધી ગોળ દેખાય. હા, પેન્ટ તો પેન્ટ ખબર, પેન્ટ તો ઢેચણનું હોય, પેલા મુસલમાન જેવું પેન્ટ પહેર્યું હોય, હા, ઢેચણાથી ફાટેલું હોય, હા, બે બાજુ ઢેચણ, ગોળ તો અડધી દેખાતી હોય, અને બાલ કર્યા હોય એટલે ત્રણ રંગી, ઉપરથી ભૂરા હોય, નીચેથી કાળા હોય ને એવા ચોટલા વાળા સાહેબ.
હમ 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 હમ. હા,
હા, એવા વિડીયા મૂકતા હોય અને એવા કોઈની ખબર જ ના હોય કે આ શું
હવે પ્રાથમિક સ્કૂલની બહાર જ ન નીકળ્યો છે બી ચોથા પાંચમા ધોરણ સુધી માંડ પડી ગયો હોય અને પછી દાડીએ ચડી ગયો હોય.
આપણે કહેવાય. હા,
હા, અને પાછો સ્ટેટસ ને સ્ટોરીઓ અને રીલ્સ તો એવા મૂકે જાણે એના બાપ દાદા, એમ એના બાપ દાદા રજવાડા હોય.
દાઢી તમે એવા મૂકો કે જરા વાત સાચી છે, જરા એમ લાગે કે ના બાદ તો મોટા મોટા ઘરાણો છે, કોઈ બાપુ છે કોક, પણ એમ તો આપણો ખ્યાલ તો આવી જાય આપણો તો, જો કે કયા સ્ટેટનો છે, ચોલો છે, એ તો ખબર તો પડી જાય જોઈએ એટલે.
તો હમ હમ.
તોય મૂકતા હોય, પણ આપણે પેલો કશું કહેવા નહીં, મૂકવા દે, શું હતું જ્યાં ત્યાં ઠોકર જ્યાં.
એ મૂકે એનાથી સાહેબ આપણને કોઈ વાંધો ન હોય, બરાબર. આ સ્વતંત્ર દેશના સ્વતંત્ર નાગરિકો છે, બધાને પોતપોતાની રીતે જીવવાનો હક છે, બધું કરતા હોય કરવા દેવાનું, આપણને ક્યાંય વાંધો ન હોય.
હમ. હા.
પણ મૂળ તકલીફ એ છે કે તમે તમારા વિડીયો, તમારા સ્ટેટસ કે રીલ્સ જે કાંઈ બનાવીને મૂકો છો, એનાથી તમને, તમારી કાસ્ટને કે બીજી કાસ્ટને જે પ્રોબ્લેમો થાય છે ને એ તમે સમજી નથી શકતા.
હમ. હા હા હા, એ તમારા વિડીયો થકી તમારા જે ભાઈઓ કે જે એમને કેટલું શોષવું પડતું હોય, કે કોઈ સારા જોડી બેસતો હોય, કોઈ ખોટા જોડી બેસતો હોય, એમને કેટલું સોંભળવું પડતું હોય, એ એમને ખ્યાલ ના આવે.
હમ હમ.
એમને તો એમના વિડીયો કંઈક ઇન્સ્ટાગ્રામ ઉપર જે મૂકે ને એમનાથી જ એમને એમની ધૂનમાં જ હોય.
મને ઘણા સાહેબ એવા લોકો ફોન કરે મારા ને મારા કે વસંતભાઈ, તમે જે આ બધી લડાઈ લડો છો ને તમે જે આ વિડીયા મૂકો છો એનાથી છેવાડાના ગામડાઓમાં જે આપણા લોકો રહીશ ને એને કે વધારે તકલીફ થાય છે.
હમ હમ
તો હું એને ખાલી એટલું જ કહું છું કે એને કોણ છેવાડે રહેવાનું કહીશ?
હમ હમ.
એને કયો ગામડા મૂકીને સિટીમાં આવે ને ભણવા માંડે, એ ભણશે ને તો એને ખબર પડશે કે હું જે લડાઈ લડું છું ને કેવી છે ઈ.
હા, ના ના, અત્યારે ભણવામાં જ સાહેબ, અત્યારે જુઓ તલવારો દાંત તલવારો જે લાકડીઓ હતી ને એ બધું મારા ઘરમાં અત્યારે સાલ બી ઘરમાં ઘર આગળ કૂતરું આવે ને તો મારા ઘરમાં કોઈ દંડોય નહીં રાખતું. અને મારા ઘરમાં તમે પેનો જોવો ને તો કોઈ બી પેન માગો તો મારા ઘરમાંથી પેન મળી રહે તમને.
હમ હમ
મારા ઘરમાં દંડો કોઈ ધોકો એવું કશું રાખતો નહીં. મારા ઘરમાં પેનો તમને ગમે એટલી મળી રહે, બધી ડિઝાઇન ડિઝાઇન વાળી પેનો.
હમ હમ. એટલે સાહેબ તકલીફ એ છે, આ અધકચરા જે રહ્યા ને કાંઈક એણે અને કાંઈક આ રાજકારણે આપણને ભેગા થવા જ નથી દીધા.
હા, ભેગા ના ભેગા ના, એ 100%ની વસ્તુ સાહેબ બોલો તમે, 100%ની. કેમ કે આ રાજકારણી છે ને બધા ભાગલા પાડી દીધા અને બિલકુલ કોઈને કોઈ કોઈને ભેગું ના થાય.
હમ
અને ભેગું એમને ખબર છે કે આ ભેગા થઈ જશે ને હા, તો આપણો ઉખેડીને નાખી દેશે.
હમ. આપણે બધે જાતિના દંડા લઈને ઝંડા લઈને દોડીએ છીએ, બરાબર?
હા
એને લોકોને કાંઈ નથી પીડી. આ હમણાં ઓલા ભાઈ આપણે શું કહેવાય, શત્રુઘ્ન સિન્હા એની છોકરીને મુસલમાનમાં પરણાવી, કાંઈ વાંધો છે?
હા, એને કોઈ છે પ્રોબ્લેમ?
હમ? હા, આપણે હિન્દુ મુસ્લિમ કરીને રોડમાં આવીને એકાબીજાને માથા ફાડીશું ને કપાવું ને મેરશું.
એકબીજાના મોથા આપણે ફાડી નાખીએ કે તું આમ છીએ, તું પટેલ છે, તું દરબાર છે, તું દલિત છે, આમ કે આપણો મોથો ફાડી નાખીએ.
હા હા
અને પેલા શત્રુઘ્ન સિંહાની એરીએ છોકરીના મુસલમાન લગ્ન કર્યો, કોઈ છે કોઈ રોવાળો?
હા હા, બોલો. એને કોઈને તકલીફ જ નથી, આપણને જ તકલીફ થાય છે.
આ એટલે આ જે છે ને એ આપણું સમજવામાં ફેર છે અને એજ્યુકેશનનો ફેર છે.
હમ.
સમજવામાં ફેર છે અને એજ્યુકેશનનો ફેર છે, વત્તા શું કહેવાય, જે આપણી માઇન્ડ છે, બુદ્ધિ છે ને, એ બુદ્ધિનો ફેર છે.
હા, હવે આપણે અત્યારે એક સાહેબ આ હમણાં શું કહેવાય, આ મહિનામાં અત્યારે આપણે ઓલી કાવડ યાત્રા નીકળે, બરાબર?
હા, કાવડેતરા. હા
હવે હજારોની સંખ્યામાં એ છોકરાઓ કાવડ લઈને નીકળતા હોય. મેં એક નાનો એવો હમણાં એક વિડીયો જોયો હતો, એમાં એક ભાઈ બધાને પૂછતો હતો કે ભાઈ તમે કઈ કઈ જાતિના છો?
હા હા હા
હવે જેટલી હા, એ જે કઈ જાતિઓ પૂછી ને એમાં એસસી, એસટી ને ઓબીસી જ હતા.
હા હા, મેં જોયું તો લોકો. હા, યાદવ, બધા યાદવ જ હતા લગભગ.
હા, બાકી હા, એવા એવા હતા, બરાબર.
યાદવ ના પાસી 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 કે કોઈ પાસી હોય છે. હા, પાસી હતા.
એટલે ઈ આ જે બધા રે ને ઈ જ હતા. કેમ ભાઈ કોઈ નેતાનો, કોઈ રાજકારણીનો કે કોઈ મોટા સ્ટારનો છોકરો કાવડ લઈને નથી નીકળતો?
હા હા, ના, કોઈ નહીં, બધા.
તકલીફ ઈ છે. અને આવડે આ બુદ્ધિ વગરના સમજતા નથી કોઈ વાતમાં.
બુદ્ધિ વગેરે બિલકુલ. અમે થોડા અમારા સમાજ માટે અમે જાગૃતતા કરવા માંગીએ છીએ. અમે એવું નહીં કે ભાઈ ભેદભાવ અમે તો કદી અમારા ગામમાં કદી કોઈ ભેદભાવ રાખતો જ નહીં. એટલે અમારા ગામમાં લગભગ દર વર્ષે જે આખું ગામ જમાડીએ ને, આખું ગામ અમારા ગામમાં લગભગ 10 થી 15 વખત અમારું ગામ દર વર્ષે જમા.
હમ હમ હમ
કોઈક ના કોઈક એવી પાર્ટી મળી જાય તો ગામ આખું 10, એમાં બધા બધી નાતના, કોઈ બી ગામમાં આખું ગામ જમે, એમાં કોઈ બી બધાને બધી જાતના બધા જમતા હોય ભેગા.
હમ હમ.
એવું કોઈ રાખતા જ નહીં અમે. હરિજન, રાવળ, પ્રજાપતિ, દરબાર, ઠાકોર, પટેલ બધા.
એનાથી સાહેબ કોઈ ફેર જ પડતો નથી.
હમ
આ તો હવે આપણને શું છે કે જાતિઓમાં વેચી નાખ્યા છે, બાકી બધા માણસ સરખા જ છે.
હમ હમ તમે ગમે તે કોઈ બી ઓગળીથી કાપો, તમે કોઈ બી ઓગળીમાંથી કોઈ લોહી જ નીકળે, પાણી થોડું નીકળે.
હા. હમ.
હમ.
એટલે આ બધું એવું છે.
અને અમારા તો શું સાહેબ ખબર, હું તો આર્મીમાં છું, એટલે હું તો ઠેઠથી પહેલાથી જ ભરતી નતો ત્યારથી જ હું તો આવો ભેદભાવ નહીં રાખતો.
હમ હમ
પહેલાથી જ ભેદભાવ નહીં રાખેલો કે કેમ કે આપણને એવું કોઈને શીખવાડ્યું જ નહીં કે આ પેલું કે મારો ગુરુ એ નહીં, હું ખુદ જ ગુરુ મારો છું, મારા બાબાનો ગુરુ હું છું.
હમ. હા હા હા.
મારા બાબુ અત્યારે હાલ બી એવું ને એને કશી ખબર પડે નહીં, તો જો કે એજ્યુકેશન છે, ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો, એટલે એને તો આવી કોઈ ખબર પડતી નહીં.
હમ.
કે એસટી ઓબીસી પપ્પા કે એસટી ઓબીસી નું કે અમે તો તારે બધું જો તું તારી નોકરી કર્યા કરતો, તારે એસટી ઓબીસી બધું તારે નહીં જોવાનું, એટલે પાછળથી ખબર પડી જાય તને.
<laughs>
એટલે એ રીતના આપણે બધા શીખવાડવાનું કે ભાઈ આ કહેવાનું આ કહેવાય ને, શું આપણે શું કહેવાય શીખવાડવું પડે.
સાચી વાત છે.
આપડે માણસ છીએ તો આપણે માણસ જ છીએ ભાઈ. હોમલે માણસ, આપણે માણસ છીએ.
બસ એટલી જ ભાવનાઓ રાખવાની છે, બીજી કાંઈ નથી.
<laughs> સારું, ઓકે, બરાબર.
જી સાહેબ, મજા આવી.
બસ મજા આવી. ઓકે, જો કોઈ બી તકલીફ હોય તો.